નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar જિલ્લાના કિકરીયા–મોટા ખુંટવડા રોડ અને પુલ જીવલેણ હાલતમાં જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કિકરિયા ગામથી મોટા ખુંટવડા ગામે જોડતો મુખ્ય રોડ અને પુલ હાલ અત્યંત બિસ્માર અને જોખમી હાલતમાં જોવા મળે છે. રોજ હજારો લોકો આ માર્ગ પરથી પસાર થાય છે, છતાં સંબંધિત તંત્ર કોઈ કાર્યવાહી ન કરતું હોવાના આક્ષેપો સ્થાનિક રહીશોએ કર્યા છે. સ્થાનિક રહીશ દ્વારા સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ જીજુવાડિયાને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. તારીખ 9/12/2025ના રોજ કિકરિયા ગ્રામ પંચાયત દ્વારા મહુવા માર્ગ અને મકાન વિભાગને લેખિત રજૂઆત કરાઈ હતી, પરંતુ આજ દિન સુધી કોઈ જવાબ મળ્યો નથી. રોડ પર મોટા ખાડા, તૂટેલા પુલ અને નબળી નબળી સ્થિતિને કારણે દરરોજ અકસ્માતની ભીતિ રહે છે. ખાસ કરીને સ્કૂલ બસ અને એસટી બસો જીવનના જોખમે આ પુલ પરથી પસાર થતી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ ફોન પર માત્ર રોડ અને પુલ મંજૂર થયેલ છે એવા જવાબ આપતા સ્થાનિકોમાં રોષ ભરાયો છે. અંતે સ્થાનિક રહીશોએ જોખમી રોડ અને પુલના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી તંત્રનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કર્યો. હવે પ્રશ્ન એ છે કે કોઈ ગંભીર અકસ્માત બાદ જ તંત્ર જાગશે કે નહીં? સ્થાનિક રહીશો તાત્કાલિક મરામત અને જવાબદારી નક્કી કરવાની માંગ કરી રહ્યા છે.
આજે મહુવાથી મોટા ખુટવડા જે સાર્વજનિક રસ્તો છે, એમાં કિકરિયા ગામમાં નાળાની પરિસ્થિતિ જે વિડીયોમાં બનાવી એ રીતે છે. અમે લોકોએ પ્રાંત અધિકારીને રજૂઆત કરેલી છે. અમારા સરપંચ શ્રી રાઘવભાઈ બલદાણિયા, મંત્રી શ્રી, તેઓએ રજૂઆત કરેલી છે. આજે વરસાદને 3 મહિના થયા, હજી કોઈ અહીંયા તપાસ કરવા આવ્યું નથી. તો અમારી એવી માંગ છે, કોઈ પણ અકસ્માત બને તે પહેલાં આનો તાત્કાલિક રસ્તો અમને કરી આપે, સાદો રસ્તો પણ સરકાર સરી કરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે.